માત્ર રૂપિયા પાંચના નજીવા દરે પૌષ્ટિક ભોજન પૂરું પાડીને ગુજરાતના શ્રમયોગીઓની ક્ષુધા સંતોષતી શ્રમિક અન્નપૂર્ણા યોજના. શ્રમિક અન્નપૂર્ણા યોજના હેઠળ આગામી સમયમાં નવા સો ભોજન વિતરણ કેન્દ્રો શરૂ કરાશે. શ્રમ અને રોજગાર મંત્રી બલવંતસિંહ રાજપૂત. ગુજરાતમાં અત્યારે ઓગણીસ જિલ્લામાં કુલ બસો ને નેવું ભોજન વિતરણ કેન્દ્રો કાર્યરત છે. માત્ર એપ્રિલ બે હજાર ચોવીસથી અત્યાર સુધીમાં પંચોતેર પોઈન્ટ સિત્તેર લાખથી વધુ ભોજનનું વિતરણ કરાયું છે. નજીવા દરે ભોજન પૂરું પાડવા રાજ્ય સરકાર પ્રતિ ભોજન ચૂકવે છે રૂપિયા સાડત્રીસની સબસિડી. યોજના હેઠળ અત્યાર સુધીમાં રૂપિયા એકસો પચાસ કરોડથી વધુના ખર્ચે કુલ બે પોઈન્ટ ત્રાણું કરોડથી વધુ ભોજનનું વિતરણ કરાયું છે. ગુજરાત અત્યારે દરેક ક્ષેત્રે પૂરવેગે અગ્રીમ હરોળ તરફ આગળ વધી રહેલું રાજ્ય છે. રાજ્યના શ્રમયોગી પરિવારોના આર્થિક, સામાજિક અને શૈક્ષણિક ઉત્કર્ષ માટે શ્રમેવ જયતેના મંત્ર સાથે રાજ્ય સરકારે વિશેષ આયોજન કર્યું છે. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.